Rajkot નું પબ્લિક અત્યારે આફતને પણ અવસરમાં બદલી દેતું હોય છે. એવા દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું કે જે રીતના વરસાદ બે દિવસ ત્યાં સતત વરસી રહ્યો છે અને ખાસ કરીને વરસાદની જો વાત કરવામાં આવે તો રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હોય, ઘરમાં પણ પાણી ભરાઈ ગયા હોય, છતાં પણ લોકો અહીંયા આનંદ ઉલ્લાસ કરવા આવી પહોંચતા હોય અને વરસાદની મજા માણતા હોય. એવા ઘણા રાજકોટિયન છે કે જેની સાથે આપણે વાત કરીશું. શું કેવું તમે વરસાદનો આનંદ માણવા આવ્યા?
વરસાદ તો બે દિવસથી આવે છે સતત ને બે દિવસથી આનંદ લઈએ છીએ અને કન્ટિન્યુઅસ આમ જો તો રાત દિવસ વરસાદ આવે છે એટલે આનંદનો માહોલ છે. જન્માષ્ટમીનો પૂરો આનંદ મળે છે અને આમ જો તો કૃષ્ણ જન્મ વખતે પણ આવો જ વરસાદ હતો, એટલે એવું લાગે છે કે ના, જન્માષ્ટમી ખરા અર્થમાં આ વર્ષે આવી છે.
ખાસ કરીને તમે પણ ફેમિલી સાથે બહાર આવ્યા છો, શું કેવું છે સર વરસાદ?
વરસાદની મજા અત્યારે બહુ બધા લે છે અને વધારે પડતો વરસાદ જે આવે છે અત્યારે એ બધા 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 મહેમાનો છે, બધા ફેમિલી મેમ્બર છે, બધા મજા લે છે. ને આ જે જન્માષ્ટમીમાં જે વરસાદ આવ્યો છે એ અત્યાર સુધીની ગણતરી હતી નહીં કે આવો વરસાદ થશે, પણ આ વરસાદ બરોબર ગયો છે, રીતે ગયો છે.
આપનો બિલકુલ, અહીંયા જે ભૂલકાઓ છે હું હમણાં આપના દ્રશ્ય બતાવી દઉં કે આ ફેમિલી આવ્યું છે, ફેમિલી સાથે આ બધા જોઈ શકો છો કેવા છત્રી લઈને બધા ફેમિલી સીધે આવી રહ્યા છે વરસાદનો આનંદ માણવા હતું. આપણે આ સીધા દ્રશ્ય તમને બતાવી દઈએ. શું કહેશો બેન, વરસાદની મજા માણવા? તારું શું કહેશ બેટા, વરસાદની મજા આવે છે? હા કે ના? વાહ, ખૂબ સરસ. અહીંયા ઘણા બધા આપણે છે બીજા, તમને કેવી મજા આવે છે?
મજા આવે છે.
કેવી મજા આવી બીજા? મોજ પડી ગઈ?
હા.
વરસાદ કેવો આવ્યો બે દિવસથી? સ્કૂલે રજા પડી ગઈ એટલે મજા આવી ગઈ છે ને? ના, સ્કૂલે રજા પડી મજા આવી?
હા.
તમારું શું કેવું છે બેટા, તારે શું કેવું છે?
મજા આવે છે.
મજા આવે છે? બેન શું કહેશો, આજે વરસાદમાં આવ્યા છો તમે ફેમિલી સાથે?
બહુ મજા આવી છે. આજે ત્રણ મહિના છે આ ગરમીમાં બહુ સતત બફારામાં શેકાઈ ગયા હતા, એટલે આજે વરસાદથી ઠંડક ને મજા આવી ગઈ છે.
હજી બિલકુલ, Rajkot ના લોકો અત્યારે જે રીતની ઠંડક પ્રસરી છે અને એનો આનંદ માણવા અત્યારે રસ્તાઓ પર આવી ગયા છે અને વરસાદી માહોલની મજા માણી રહ્યા છે. પ્રતિપાલ સિજાલા, rajkot mirror.